અસ્સલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલહમદુલિલ્લાહ મજામાં જ છીએ, ખેરો ખેરિયતથી છીએ. અને અત્યારે આપણે વ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી છે રાતથી. અત્યારે થાય છે કંઈક આઠક જેવા વાગે છે, આઠ સાડા આઠ જેવા થયા છે. અને હું અત્યારે રાંધું છું વ્યારું. વ્યારુમાં કંઈ જાજુ કરવું નથી. બે બટેકા સોતૈરા છે, મેં કીધું બટેકાની પતરી કરી નાખું ને રોટલી કરી નાખું. ખીચડીનું કાંઈ ડિસાઈડ નથી, ખીચડી કરવી છે કે નહીં, કેમ કે આપણે છે ને આજે જવું છે અહીંયા રોશનશાનો ઉરસ છે ગાંધીનગર, તો અહીંયા જઈશું ગાઉં. તો આપણે રોશનશાના ઉરસમાં જાશું, ગાંધીનગર છે. તો આપણે છે ને મેં કીધું ફટાફટ ફટાફટ વ્યારું બનાવી લઉં. આપણે હમણાં તો લગભગ બે વર્ષથી તો ગયા નથી, એના મોર આપણે ગયા હતા, એક બે બે વર્ષ જેવું થયું હોય છે એના. હા બોલ, હાલ નીચે ઉતર. તો ત્યારે આપણે ગયા હતા, તો ત્યારના આપણે ગયા નથી. તો આજ ફેરી તો વળી ડિસાઈડ કર્યું છે કે આપણે જાય, કેમ કે આજે શનિવાર છે, કાલ રવિવાર છે, એટલે કાંઈ વહેલો મોડું થાય તો આપણને કાંઈ ઉઠવાની કે એની કાંઈની ઝંઝટ ના થાય, એટલા માટે થઈને તમે કીધું ચાલો આજ તો આપણે જાય. ચાલો હું અત્યારે ફટાફટ પહેલાં રાંધવાનું કરી લઉં, પછી આપણે આગળ મળીએ. અહીંયા કવાલીનો પ્રોગ્રામ પણ હોય છે. હવે અહીંયા સુધી તો આપણે રોકાય કે ના રોકાય શું ખબર, આગળ આગળ બ્લોગમાં તમે બન્યા રહેજો તો તમને ખબર પડી જશે બધી. અને વ્લોગ જોયા વ્લોગ જોયા પછી પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન્યૂ હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે મળીએ થોડીક વાર પછી. ચાલો તો આપણે રેડી થઈ ગયા છીએ ને સાડા દસ વાગે છે, આપણા વ્યારું પાણી પણ થઈ ગયા છે. આજે આપણે જો આ ડ્રેસ પે, એક મિનિટ હું મિરરમાં દેખાડું. તો આ છે મારું ફાઇનલ લુક. મેં આ ડ્રેસ પહેર્યું હતું, તો મેં કીધું ચાલો આજે તો તમને ફૂલ ડ્રેસ, બીજું કોઈ હતું નહીં કે તમને દેખાડે કે હું કેવી લાગુ છું, તો મેં મિરરમાં જ દેખાડી દીધું. અને આજે આપણે મોટું બેગ લીધું છે કે કાંઈ વસ્તુ રાખવી હોય તો કામ આવે. ચાલો તો હવે આપણે રેડી થઈ ગયા છીએ જવા માટે, નીચે ઉતરી ગયા છીએ. જો આ ફાતેમા ને આ મુસ્કાન. ફાતેમા તો ફાતેમા દેખ તો કરી ક્યાં હુઆ. ચાલો આપણે થઈ ગયા છીએ રેડી. આપણી હુરુ બેબી, હુરુ આજ જો ફ્રોક પહેર્યું છે. હુરુ એવું કરતા આય કરતા, હુરુની બંગડી તૂટી ગઈ છે, બંગડી લેવાની છે એમાં. હાલો ફટકર નાખ. સોરી કે
હવે બંધ કરે.
હવે આ ફેજુભા, હવે હવે આ ફાતેમા, હવે આ મમ્મી ને પપ્પા, ને હવે મેં,
આમ જર્સી પહેરી હો.
સલામ કર, ઊભી રે, સલામ કર દે હુરુ.
ને હવે નાનીમાં, ને દાદીબા ને પપ્પા અને ફાતેમા અને ગુડુ ખાલા અને ફેજુભા અને મેં ને ના.
સીસાન.
તો આપણે આવી ગયા છીએ ને બારે અહીંયા આપણે ઉતર્યા છીએ ને હવે જાય છે અંદર. ગરદી તો ફૂલ છે, એકવાર વિઝિટ કરાવી દઉં.
हुसैन आपके साथी कमाल के निकले,
ફાઇનલી આપણે આટલું હાલવા કરવા હવે દરગાહે પહોંચ્યા છીએ ને અહીંયા કવાલી ચાલુ છે. હવે જાય છે દરગાહે સલામ.
निकले, सभी के सब तेरे अहलो अयाल के निकले। हम हुसैन नवाज तू हमें अब, नवाज तू हमें चिश्तिया। हाजिरी जितने भी गरीब नवाज के गुलाम यहाँ खड़े हैं, हम वही।
रोशन शाह सरकार तेरे दीवाने आए हैं। मतलब दीवाना जई भाई रोशन शाह वाली सुभान अल्लाह। या ये रोशन शाह सरकार तेरे दीवाने आए हैं। दीवाना।
અને જેની માએ ખટાવટ કરી હોય એની દીકરી કોઈ ખાલી હાથે ના જાય. કાંઈક ને કાંઈક ફરિયાદ સબકી બધી ફરિયાદ છોડો.
ખમ્મા ખમ્મા. આવે ફાતેમા બસ.
માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, જો આપણા દુઆ સલામ થઈ
બહારથી આવેલા મહેમાનો,
બહુ જ શાંતિથી ને સરસ રીતે આપણે દુઆ સલામ કરી લીધા, નિયાજે ચાખી લીધી.
બહારથી રોશનશાના મહેમાનો જે આવ્યા છે એ મહેરબાની કરી અને ન્યાજુ ખાઈ લે.
અને ચાલો હવે આપણે જઈએ છીએ બારે. હવે છોકરાઓ વાટ જોવે, છોકરાઓ વાટ જોવે છે, મેળો એ લોકોને ફેરાવી દઈ પછી આપણે જાશું.
રોશનશાની ન્યાજ ખાઈ લ્યો પછી.
ક્યાં હોતા હે? ચાલો તો આપણે નીકળ્યા થોડીક વાર. ને આ ઉરેનને જો ફોન જોઈ છે એટલે રાડું દે છે. અહીંયા જો આપણા બીજા બ્લોગરે મળ્યા છે આપણને. ચાલો તો હવે આપણે છે ને ત્યાં બાજુ આવ્યા છીએ. છોકરાઓને છે ને આમાં બેસવું હતું ફજર ફરકામાં ને એમાં, તો પેલા આપણે એમાં બેસાડી દઈને પછી મેં કીધું આપણે ક્યાંક શાંતિથી બેસીને થોડીક વાર કવાલી સાંભળી. આમ તો થોડીક વાર આપણે સાંભળી આવ્યા, જોઈ આવ્યા. લાઇટિંગનો થોડો ઇસ્યુ છે એટલે. ચાલો તો અહીંયા છોકરાઓ જો આમાં જાય તને તનને બેસાડ્યા છે.
જા ફાતેમા ને મુસુ ને ફેજુ ને ત્રણેય ગયા ને. એક તો નક્કી કરવામાં એટલી વાર લગાડી કે આમાં નથી બેસવું ને ઓમાં નથી બેસવું ને માંડ કરીને પછી કે હવે હવે એક કહે કે આમાં બેસવું છે ને બીજી કહે કે ઓમાં બેસવું. જો આમાં ત્રણે ત્રણે ત્રણ ગયા છે. એ મુસુ નો ના લઈશ કા લે, હવે આને નાખી છે જો તો. એ લે લે, પર દબા જાય ગઈ.
जाओ उसको ठेकरे मारेंगे।
હાય કરવાના ચક્કરમાં ગઈ નીચે. આ એની ખાલા હરખ પદુડી હવે એને કહે છે તને બેસાડો. હવે આ એક કોકની લત લાગી ને તો સીધી જવાની છે નીચે. આને પાછું જાવું છે વા બેસવા માટે. ઉરુ એમાં ઉરુ કાં જાના એમાં પૈસા તો વસૂલ કરવાને.
ઓ પૈસા જ હાલો ને, થાકી ગયો, ઉભા રહે. ઈ તો મજા કરે છે ને, આપણે અહીંયા ઊભું રહેવું ને.
માં જાણાય તેરે
આ તે એને બેસાડી જો, હવે પાછું જાવું છે એને.
ઉરુ. ચાલો હવે વાંથી આવીને હવે આ મોટરમાં બેઠા છે. મુસુ મુસ્કાન નથી બેઠી આ લોકો, હવે એ બેસે છે. જો પેલે કે નથી બેસવું ને હવે આ લોકો બેઠા તો પછી કે હું એ બેસું છું. એ ના જો એને એને બધાયમાં બેસવું છે, પણ હવે એકલી એને કેમ બેસાડી? એટલે મુસ્કાન ની હારે મુસુ પકડજે. મુસુને શું પકડવાનું કહું, પોતે જ પકડીને બેઠી છે.
हाँ चलाते चलाते फुल चला, बाइक उतारनी है।
લે જો હું તમારી મુસુને કહું છું કે પકડજે, આ પોતે જ પકડીને બેઠી છે.
पकड़िए इसको।
જો કેવી બેઠી છે. હવે આવ્યા છીએ રમકડાના સેક્શનમાં. રમકડા ઘરે સચવાતા નથી, પણ હજી આ લોકોને રમકડા જ લેવા છે. હા કોઈ દેખે તે ત્યાં સેફ સોફ્ટ ટોય ને જો
બેસવા માટેની ઉત્તમ સગવડતા રાધેશ્યામ.
એને જો એની ખાલા ધરા રમકડા પકડાવી દે છે. મેં કીધું ના પકડાવે ને રમકડા કેટલાક મારે સાચવવા. આ બધા બસ હજી અમે અહીંયા જ ફરી છીએ, નક્કી નથી કરતા કે શું લેવું છે ને શું નહીં. આ બાજુ બધા ખાણા પીણા. આજ ફેરી બહુ મોટો, આજ ફેરી એટલે આપણે બે ચાર વર્ષથી આવ્યા નથી, ચાર પાંચ વર્ષથી આવી છે, કાં આવ્યા નથી. તો આટલું મોટું ભરાય ને કાં આવી તો દો ચાર વર્ષથી નહીં આવી. હાજી પીર જેવી ફિલિંગ આવે છે. બધા જો ખાવા પીવાના સ્ટોલ. આપણે બધા અહીંયા ગોઠવાઈ ગયા છીએ, થાકી ગયા આ લોકો. છોકરાઓએ તો ઘેલા કરી નાખ્યા હતા રમકડા સારું. તો આપણે હવે છે ને એના રમકડાનું ને બધું પતાવી અને હવે આપણે બેઠા છીએ અહીંયા લચ્છી પીવા માટે. જો હજી એના રમકડા વીખવા ગઈ છે. જો અમારા માટે કેવું મસ્ત બુફે રાખ્યું છે વચમાં ગુલદસ્તો. જો આ જો એ ગઈ. રાહ જોઈ છે ફિલહાલ તો કે લચ્છી આવે તો પી લઈ, ગળું ઠંડુ કરી લઈ, પછી જાશું આપણે સીધા ઘરે. લચ્છી આવી ગઈ છે. લચ્છી નથી, છાશ છે. યા ચાખી નહીં કે છાશ છે, લચ્છી નથી. હવે ચાખી તો ખબર પડે. ચાલો તો હવે આપણે જાય છીએ પાછા ઘરે. મેળો બેળો આપણે ફરી લીધો અને બે કલાક આપણે અહીંયા રહ્યા, પણ આરામ જગ્યાએ બેઠા હોય કે ઊભા રહ્યા હોય. આ લોકોના રમકડા સારું થાય અને એવા એને હેરાન થઈ ગયા. આપણે એક કઈ દુકાનમાં પસંદ જ ના કરે. પછી જો હવે આને નીંદર આવે છે, આને નીંદર આવે છે. હવે ચાલો હવે આપણે ઘરે મળીએ.
મેળાની થકાન તો આને જ લાગી ગઈ છે. જો રસ્તામાં જ સૂઈ ગઈ હતી ને ત્યારબાદ મેં ઘોડિયામાં નાખી. અમે બધાએ કપડાં વપડા ચેન્જ કર્યા, ફ્રેશ થયા, પથારી કરી અને પછી ઘોડિયામાંથી એને પલંગ ઉપર નાખીને તોય ઉઠી નહીં, નકર તો આપણે જરાક એને અડીને એટલે તરત ઉઠી જાય. પણ મેળામાં ઉપાડો લીધો હતો એને. માશાઅલ્લાહમાં બચ્ચો ક્યુટ લાગે છે સુતા સુતા. પછી મેં કાઢ્યું નહીં ફ્રોક, એ મેં કીધું કાંઈ ખૂંચે એવું છે નહીં એટલે ભલે પહેર્યું, નીંદર નથી બગાડવી એની.